નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ9માં 11મું કાવ્ય મરજીવિયા તેનો સ્વઅધ્યયનપોથીમાં સંપૂર્ણ અભ્યાસ કરશો. જુઓ, વિભાગ એમાં સોનેટ, તો કે સોનેટમાં 14 લાઈનની વિશેષતા હોય છે એટલે ડ આવશે 14 લીટી. મરજીવિયા, મરજીવિયા પારિજાત સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે એટલે બ આવશે પારિજાતમાંથી. ત્યારબાદ છે નીચેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રિયજનોના મતે મરજીવિયાનું સાહસ કેવું છે? જો અહીંયા પ્રિયજનોના મતે કીધું છે એટલે ડ જવાબ આવશે, જીવન વેડફનારું આવશે અને વિનાશ કરનારું, વિનાશકારી એ જવાબ આવશે, એટલે કે ડ, બ અને ક માં દર્શાવ્યા મુજબ. મરજીવિયા કાવ્ય મનુષ્યના સાહસિક સ્વભાવ માટે કઈ કહેવત ચરિતાર્થ કરે છે? તો કે એમાં પણ જવાબ આવશે ડ, આપેલ તમામ. એક સાહસ કરે તે પામે, વાવે તે લણે, સાહસ વિના સિદ્ધિ નથી. ત્યારબાદ એક વાક્યમાં ઉત્તર આપો. મરજીવિયાઓએ અગાધ જળમાં પ્રવેશ શા માટે કર્યો છે? તો કે મણિ મોતી રૂપી ખજાનો મેળવવા માટે. ત્યારબાદ છે નીચે આપેલા પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. તો મરજીવિયાનું સાહસ તમારા શબ્દમાં વર્ણવો. મરજીવિયા પ્રિયજનોની શિખામણને અવગણીને ગર્જના કરતા ભયાનક સાગર તરફ જાય છે. સમુદ્રના પર્વત જેવડા મોજાઓ તેમની છાતી પર અથડાય છે, છતાં તેઓ જરા પણ ડરતા નથી અને સમુદ્રમાં કૂદી પડે છે. તે સમુદ્રના ઊંડા તળિયામાં પ્રવેશ કરે છે, જ્યાં મૃત્યુનું પણ જોખમ હોય છે. તો આ એમનું સાહસ છે. ત્યારબાદ છે પ્રિયજનોએ આપેલી શિખામણની મરજીવિયા પર શી અસર થાય છે? પ્રિયજનો આંસુભીની આંખે મરજીવિયાની આડા ફરે છે અને શિખામણ આપે છે કે આ અમૂલ્ય જીવનને શા માટે તમે વેડફી નાખો છો? ક્યાંથી તમને આવી વિનાશકર આંધળી બલા વળગી છે? પરંતુ મરજીવિયા પોતાના નિશ્ચયમાં જરા પણ ડગ્યા વગર સમુદ્ર તરફ આગળ વધે છે. 7-8 લીટીમાં લખો મુદ્દાસર જવાબ છે મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવનનો દ્રષ્ટિકોણ. આપણે આ કાવ્યમાંથી આપણને જીવનનો દ્રષ્ટિકોણ મળે છે કે આપણે કોઈ કાર્યની શરૂઆત કરીએ તો તેને પૂરી તૈયારી સાથે કરવું જોઈએ. આપણા શરીરના દરેક અંગોમાં તે કાર્ય કરવાનો ઉત્સાહ દેખાવો જોઈએ. આપણા લક્ષ્યને પામવા જતા ઘણા વિઘ્નો આડા આવશે, જેમ કે આ કાવ્યમાં પ્રિયજનો આવે છે, પણ તે વિઘ્નોથી આપણા લક્ષ્યમાં અવરોધ ન લાવી મક્કમતાથી આગળ વધવું જોઈએ. લક્ષ્ય પ્રાપ્ત કરવા જતા ભલે મૃત્યુની પણ મુખોમુખ થવું પડે, પણ આપણા સાહસમાં કમી ન દેખાવી જોઈએ.
જે વ્યક્તિ આવી રીતે પોતાના કાર્ય કરવા માટે તત્પર થાય છે ને સાહસ કરે છે તેવા વ્યક્તિને જ મોતી મણિમોતી રૂપી ખજાના જેવી સફળતા પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં બનેલો કે તમે સાંભળેલો કોઈ એક સાહસિક પ્રસંગ તમારે વર્ણવવાનો છે, જે અંગત લખાણ કહેવાય છે, કે જે લખાણથી તમારી આત્મલખાણ શક્તિ વધે, વિચાર શક્તિ વધે, તમારો પ્રસંગ તમારે લખવાનો છે. એટલા માટે અહીંયા પ્રશ્ન બાકી રાખ્યો છે. ત્યારબાદ છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. સાચી જોડણી શોધીને લખો. મરજીવિયા તો કે ત્રીજો ઓપ્શન આવશે મરજીવિયા. ત્યારબાદ છે ગિરિમાળ. ગિરી બંને રસ્વ આવશે એટલે ગિરિમાળ આ રીતે લખાય. અખૂટમાં ખુદીર્ઘ આવશે. સમુદ્રમાં વચ્ચેની જોડણી આવશે સમુદ્ર. ધ્વનિ છૂટા પાડો. પ્રવેશ, સમુદ્ર અને પ્રદીપ્ત. આ થોડી અઘરી ધ્વનિઓ છે, જરાક તેને નિરાતે ઝીણી નજરે જોઈ લેજો, જેનાથી તમે આ ધ્વનિ શ્રેણી બરાબર શીખી શકો. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર લખો. સંજ્ઞાનો પ્રકાર જણાવવાનો છે. ઉત્સાહ તો કે ભાવવાચક સંજ્ઞા થશે, રત્નાકર તો કે જાતિવાચક થશે, જળ તો કે દ્રવ્યવાચક સંજ્ઞા થશે. સમાનાર્થી શબ્દ લખો. એમાં શિખામણ સલાહ, રત્નાકર તો કે સમુદ્ર થશે, ગુફા તો કે ગહ્વર એટલે બખોલનો અર્થ પણ થાય છે. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી શબ્દ. ઉત્સાહ તો કે નિરુત્સાહ, સુંદર તો કે અસુંદર, તમોમય તો કે તેજોમય થશે. કયો પ્રત્યય રહેલો છે? અખૂટમાં અપ્રત્યય છે એટલે પૂર્વ પ્રત્યય થશે. સાહસિકમાં ઈક પ્રત્યય છે એટલે પર પ્રત્યય થશે. નિશ્ચયમાં પર પ્રત્યય આવશે, નિશ્ચય વત્તા ઈ. કોષમાં એક પણ પ્રત્યય નથી, સ્વતંત્ર શબ્દ છે એટલે એક પણ નહીં આવશે. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. મરજીવિયા તો કે પુલ્લિંગ છે. જીવન, જીવન જીવ્યું એટલે તો કે નપુંસકલિંગ થશે. શિખામણ દીધી તો કે સ્ત્રીલિંગ થશે. કાળ, કાળ હતો તો કે પુલ્લિંગ થશે. જળ હતું તો કે નપુંસકલિંગ થશે. જ્યાં હતું આવે ત્યાં નપુંસકલિંગ આવે છે. ત્યારબાદ સાચા સમાનાર્થી શબ્દ લખો. મોતી તો કે મૌક્તિક એવો અર્થ થશે, બરાબર. ઈચ્છા તો કે ચાહના એવો અર્થ થશે. નયન તો કે આંખ એવો અર્થ થશે. અફાટ તો કે અપાર એવો અર્થ થશે. તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. તળો તો કે તળિયા, કીધ તો કર્યું, ડગ તો પગલા, કાં તો કેમ, આ અર્થ સાથે થશે. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા. તો ફર્યા અને ડર્યા આ બંને ભૂતકાળ શબ્દ દર્શાવે છે. શિખામણ દીધી વૃથા જીવન વેડફો કાં ભલા. તો અહીંયા દીધી એ ભૂતકાળના સંદર્ભમાં છે. રૂઢિપ્રયોગનો અર્થ લખો. ડગ ભરવા તો કે ચાલવા માંડવું. આંધળી બલા વળગવી તો કે દિશાહીન પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેવું. વાર્યા ન વળવું તો કે મનાવવાથી માનવું નહીં. કમર કસવી એટલે કાર્યની તૈયારી કરવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જીવના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર એને કહેવાય છે મરજીવિયા. ખૂટે નહીં તેવું તો કે અખૂટ. પર્વતની લાંબી હારમાળા તો કે ગિરિમાળા. આંસુ ભરેલી આંખો સજલ નેત્ર એવો શબ્દ થાય છે. અલંકાર ઓળખાવો. અગાધ જળમાં પ્રવેશિત કાળને ગહ્વરે તો કે રૂપક અલંકાર થશે. કાળને ગહ્વર એટલે અહીંયા એકરૂપ થાય છે. તરંગ ગિરિમાળ શા, શા આવ્યું એટલે જેવા, તો જેવા એટલે સરખામણી, તો કે ઉપમા શબ્દ થશે. લેખન વિભાગમાં છે વિચાર વિસ્તાર કરો. સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. તો કે ઉપરોક્ત પંક્તિમાં, ઉપરોક્ત સુવાક્યમાં કવિ કહેવા માંગે છે કે સફળતા તેને જ મળે છે કે જે ખૂબ જ પરિશ્રમ કરે છે. જે ભાગ્યના આધારે બેસી રહે છે અને જરા પણ સાહસ કરતા નથી તેને જીવનમાં કોઈ મોટી સફળતા પ્રાપ્ત થતી નથી. ત્યારબાદ થોડુંક વિસ્તારથી આલેખન કરવાનું છે. આપણી આસપાસ એવા લોકો વધારે જોવા મળે છે કે જેને કોઈ પણ રીતે શારીરિક કે માનસિક શ્રમ કરવો જ નથી, બસ બેઠા બેઠા જ બધું પ્રાપ્ત કરી લેવું છે. તેઓ કાર્ય ન કરવાના વિવિધ નુસ્ખાઓ કે બહાનાઓ શોધી કાઢી હંમેશા નસીબના આધારે બેસી રહેતા એવા લોકો હોય. પણ એક જાણીતી કહેવત છે ને કે વાવે તે લડે. ખેડૂત બીજ વાવે જ નહીં તો છોડ થાય જ નહીં ને ફળની તો વાટ જ ક્યાં રહે. પૂજાલાલનું મરજીવિયા કાવ્ય પણ એ જ ભાવાર્થ પ્રગટ કરે છે કે પોતાના કાર્યને ઉત્સાહ અને સાહસથી કરે છે જે લોકો, તેવા મરજીવિયા મણિમોતી રૂપી કોષ પ્રાપ્ત કરે છે. જો તેના પ્રિયજનોના મનાવવાથી તે માની ગયા હોત, પાછા વળી ગયા હોત તો તે ખજાનો પ્રાપ્ત ન થાત. કહેવાય છે ને, સાહસ વિના સિદ્ધિ નહીં. દરેક પ્રાણી માત્ર એ પોતાનું જીવન ટકાવી રાખવા માટે કોઈને કોઈ રીતે પરિશ્રમ તો કરવો જ પડે છે. જેમ કે સંસ્કૃતમાં એક સુભાષિત છે, ઉદ્યમેન હિ સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. અર્થાત મનોરથ કરવાવાળાને સફળતા નથી મળતી, ઉદ્યમ કરવાવાળાને સફળતા મળે છે. જેમ કે સૂતેલા સિંહના મુખમાં હરણાઓ આપોઆપ આવીને પડતા નથી, પણ તેને ભૂખ મિટાવવી હોય તો શિકાર કરવા ઊભું થવું પડે છે. તો આ પંક્તિઓમાંથી આપણને બોધ મળે છે. બોધ ફરજિયાત લખવો. આ વાક્યમાં કવિ આપણને બોધ આપે છે કે જે વ્યક્તિ પોતાની જાતને પરસેવાથી નવડાવી દે તેવી સખત મહેનત કરે છે કે સાહસ કરે છે તેને સિદ્ધિ આપોઆપ મળે છે. તો મિત્રો, તમને આ કાવ્યનું સ્વ અધ્યયન પોથીમાં સમગ્ર વસ્તુ સમજાઈ ગઈ છે તેવી આશા સાથે આવજો.